બે હજારનો હપ્તો આવે છે, એ હપ્તો આપણા ગ્રામ સેવકો છે એમને આપણે મળી લેવાનું અને એ બાબતનું કંઈ તકલીફ હોય તો એનું આપણે સોલ્યુશન કરી લેવાનું. સૌથી મહત્ત્વનું, આપણા ગામની અંદર જેટલી પણ વિધવા બહેનો હોય એમને આપણે વિધવા પેન્શન ચાલુ કરાવીએ. દર મહિને બારસો રૂપિયા મળે છે, એક વર્ષના પંદર પંદર હજાર કરતાં વધારે રૂપિયા આવે છે. સરકાર આપણને લાભ આપે છે, આપણે લેતા નથી. ઘણા લોકો ખાલી ડોક્યુમેન્ટના અભાવે અથવા તો જવાના અને ડોક્યુમેન્ટ પૂરા કરવાના એક સમયના કારણે પણ નથી લાભ લઈ શકતા. તો એવા બહેનોને આપણે ગામના અમુક જો યુવાનો છે એ આપણે મદદ કરીએ, આપણી ગ્રામ પંચાયત પણ મદદ કરે. એ બધા કામોમાં આપણે આ બહેનોનું જે વિધવા પેન્શનનું છે એ જો કોઈને બાકી હોય તો આપણે પૂર્ણ કરાવી દેવું. વૃદ્ધ પેન્શન સાઠ વર્ષથી વધારાની ઉંમર થાય એટલે વૃદ્ધ પેન્શન ચાલુ થાય, પણ એમાં એક સ્કોર છે, જીરોથી વીસના સ્કોરની અંદર હોય ને એને લાભ મળે છે. એટલે એ પાત્રતા જો આપણે ધરાવતા હોઈએ તો આપણે એ લાભ પણ લેવો. હવે સમયના અભાવે હું એટલું જ મારો કાર્યક્રમ, મારું વાણીને અહીંયા વિરામ આપું છું. આપણે મને સાંભળ્યો, અહીંયા બોલાવ્યા, માન સન્માન આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.